આ ઉપર આ મુજ યાઠી કે ગાડી પાર છે. આ એમ છે બા. એ કે હું આટો જાઉં છું ને વળે પછી બેહી ગઈ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધા જ મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણો બ્લોગ જોતો હોય કાયદેસર બધા મજામાં જ હોય. ભાઈ તમારા ભાઈ નાહી ધોઈને તૈયાર થઈને અત્યારમાં ક્યાં જાય છે? ભાઈ આજે છે શનિવાર, જાઉં છું કોલેજે, કેમ કે આજે મારે છે પેપર. અને અહીંયા શું કરે, શું કરે?
બધાને જય માતાજી. અત્યારમાં મરસું ખાંડવા બેસી ગયા છે.
વાહ ભાઈ વાહ, મરસું ખાંડવા. વાહ,
ઘણા બધા તો મિક્સર કરતા હશે, પણ અમે તો મિક્સર નથી કરતા.
ભાવતું ને કા?
અમે કોઈ દિન એવું કર્યું જ નથી, કેમ થાય એ મને આવડતું નથી.
વાહ ભાઈ, દેશી દેશી. લાય લાય લાય, ભાવ આપું, લાય થોડુંક ખા ને, થોડુંક ખા ને, એમ એમ થોડું હાલે ખા, એક ચમચી હાલે, એટલું જ ખા.
ના ના, એ ખવાય નહીં. તમને ખાવ ને પેલા, પછી મને કીધું.
આટલું મારું માન ન રહે, એક ચમચી જ ખા.
હા, શ્રીક સાચી હોય તો ટમરા બોલાવી દે.
એવું છે.
મરસું કહેવાય, થોડું કઈ લાડવો છે.
હા, એટલે એનો મતલબ એમ છે કે લાડવો હોય ને તો જ ભાવ દો બચાવ, મરસાનો ન દો કા.
મસ્ત ખાંડી નાખ્યું. હવે તમારે તો આજ કોલેજ જવાનું છે હવે.
આવું છે?
ના રે ના, ના મારે શું કરવું?
ના, પેલા ભણતા આવડે તો ભણજે ને ભણાવજે.
ભણતા મને આવડે નહીં, ભણાવતા આવડે.
હા, કેટલા એકડા આવડે? 11.
હું તો 10 પાસ તો.
હા, ઓલી ઉઈ જશે ને તને નોકરી મળે તો તે લીધી ને
તે નોકરી મળતી હતી, પણ મેં લીધી નહીં. પછી કીધું આ હારે જઈને જવા મળે કે ન મળે,
છે એટલે પેલા એમ ને.
એટલે નો.
ઓહો હો, આજ ખબર પડી.
એ તો તમે કેવી નોકરિયાત આવે.
હા, હવે બહુ ગોળા ફેંકી લીધા અને મારે થોડુંક રીડિંગ કરવું છે, થોડુંક વાંચી લઉં. જવાનું છે કોલેજે તો થોડુંક પેલા વાંચી લેવાય, કેમ કે પછી થોડુંક કહેવાય, તો જલ્દીથી વાંચી લઉં અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, આગળ મળી. હાલો. હા હા હા, આને શું કહેવાય?
ગોરણનો
આ શું છે?
વાંગા જો.
અત્યારમાં ગોતી આવ્યા?
હા, જો ઓલા ઢોરામાં
આ ડુંગરમાં એટલો ગોંદર લઈ આવ્યા.
હું આગળના વિડીયો કહેતી હતી ને કે હોટી લેવા નહીં જવાનું, ગોંદર ગોતવા જવાનું છે. ગોંદર ગોતીને આયા.
એમ.
કાપતી હોટી પણ દાંતડું ન લાગે ને એટલે કપાણે નહીં.
ગોંદર લઈને આયા.
તે ગોંદર લઈને આવી એટલે હોટી કાપવા ગઈ હતી.
વાહ ભાઈ વાહ, ગોંદર એમ ને.
હા, જો ગણેશ શક્તિ આવશે, લાડવા નાખશું.
વાહ, લાડવામાં સુખડીમાં કાચો ગોંદર કા મજા આવે.
હા,
દેશી ભાઈ દેશી ગોરડનો ગોરડ કેવો હોય ખબર છે?
ગોરણનો. હા, પગમાં આવ્યું ને ઠાવડું તે જો ઉદડા થઈ ગયા,
છે
કાંટા બળે બહુ.
બહુ બળે
એવું છે એમ ને. હા, તો ગોંદર થોડો ખાંડ નાખ,
કાચે કાચો.
કાસે કાચો. હા તો મિત્રો હવે ઉતાવળ છે, હું જાઉં છું કોલેજે, તો મળીએ આગળ.
આમ ગયા હોય ને અહીં બધું ઓલા છે.
હાલો, ક્યાં જાય?
કઈ શું કરું, ઢોરને નીંદ નાખી
એવું છે, હમણાં કહેતી તું ને હું જાઉં છું.
જાતી હતી, પણ તમે એમ નહીં કીધું
હા તો મિત્રો, ઢોર બોરને નીણ નાખી દીધી બધા જ ને. આ બાજુના ત્રણેયને નાખી દીધી અને ઓલી બાજુ પણ બધાને નાખી દીધી. 2:30 વાગી ગયા છે, કોલેજેથી આવ્યો. કોલેજે કાંઈ શૂટિંગ કર્યું નહોતું. પરીક્ષા દેવામાં ધ્યાન દઉં, શૂટિંગમાં ધ્યાન દઉં, એટલે એવું બધું છે. અને આ બાજુ જો હવે બે ગયા.
પાછી જગી હતી રૂમાલ ઓઢીને તો એમ એને કીધું તડકા ન જોઈએ તો પાછી બી આવી છે.
એ કે હું આટો જાઉં છું ને વળે પાછી બેસી ગઈ, તડકો લાગ્યો. મેં કીધું જવાની છે, તો પાછી કે એમ તો જો કે તડકાની નહીં કે ટાટા પૂરે જાય છે. તમે એવું કાંઈ ન કીધું. મેં કીધું જાય છે કે નહીં કે લીલી પોપો મને કે અમારે આજે જવું છે. ઈ લીલી પોપો થઈ ગયો. તડકો બહુ છે કા, બહુ તડકો છે ને મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા તો મિત્રો, મારા બાન મસ્ત મજાના ભજન આ બા ગાવ તો ગાવ ને ગાવ ને. હમણાં મસ્ત મસ્ત ગીત ગાતા હતા. તું ના હું બેઠે છે, આટો જવાનો છે? હા બે જાય.
તડકો હેકડી જાય.
ના ના બે જા ને એટલે હાથે વહી જાય, મારી ગાડી છે જ મૂકી જાય.
તડકાને બહુ મને તડકો લાગે
એવું છે. હા તી પીડ્યું રે ને બેસ ને. અને બહુ તડકો છે, 2:30 વાગ્યા છે ને અમને કંઈ હક થતું નથી. તો હવે છે ને તમે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હમણાં કાંઈક આગળ પાછા કાંઈક કામ કરવા મળ્યું ને બનતરનું તો મજા આવ્યા.
ખાઈ કાક હવે.
હે
હવે કાંઈક ખાઈ
તો ભૂખ્યા થઈ જશે મારા બા. 2:30 જ વાગ્યા. એ
તો એને 12 વાગ્યામાં ખાઈ લીધું.
હા 3 વાગવા આવ્યા છે.
3 વાગવા.
જો ભૂખ્યા થઈ ગયા છે કે ખાઈ કાંઈ. તમને કાંઈક આગળ કામ છે તો ફરી પાછા મળી. હાલો, કામ જ નથી. હાલો ને આગળ મળીએ પાછા. હાલો મારી વાડીમાં આમ જો રોજડા બે. કેટલાક વીઘાની બા ડુંગળી વાવી બા? કેટલાક વીઘાની ડુંગળી છે?
આખા ખેતરની
હા આવડા ને ડુંગળી વાવી દીધી, હવે પીતી નથી એટલે તો લે કેવડી કેવડી થઈ બા.
પીવે છે.
પીવે જ છે પણ રેવા દીધે તો.
એવું નથી હવે આમાં. હવે આટલા સારું વસાળા ક્યાં રાખે તો બધી બાજુ દાંતી હાલે.
એમ જ રહી જાય તાલક રેખવા દો ને બે અઠવાડિયા. એ બેટી પકડી
બાકા ભેંસવા બટેટા વાળો. હાલો એ આવો બટેટા વાળો.
આખી રિક્ષા ફીસે માથા માથ નતું.
હા દે આવા દે. હા તો જો બાકી ડુંગળી બતાવો. ડુંગળી તો એટલી જ ખેહી ખેહી નહીં, પણ અમારે ભંગાર વાળા આવ્યા છે ને ભાઈ એક, તો ભંગાર લઈ જાય અમારા વાડીઓમાં છે ને, તો છે ને મારા મમ્મીની ભંગાર દે ને બટાટા બટાટા કાંઈક લઈ લે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, હમણાં મળીએ આગળ. હાલો.
આપણે
હા તો મિત્રો જો અમારે છે ને આવા ગામડામાં અમારે ભંગાર ને એવું પડ્યું હોય ને, જો આ લઈને જાય તમારા બાપાને જો આવો ભંગાર ને એવું અમારે વાહન વાળાને પડ્યું જ હોય થોડું જાજુ આવું, તો એનું દઈને બટાટા તરબૂચ ને અમારે તમે આમાં ઘણા બધા એમ કહે છે કે એ તો સીધું વેચી નખાય, પણ એવું અમારે ન હોય યાર. અમારે હોય થોડોક ને કાંઈ સીધું ન વેચી નાખવાનું હોય, થોડો થોડો થતો જાય ને આવડા દવા સીસા ને એવું વેચતા જાય ને. જો આખી રિક્ષા ભંગારની ભરી છે. તો હા તો મિત્રો જો આવો ભંગાર વધ્યો હોય ને અમે બે જો આ રમતું કર્યું. ભંગારવાળા ભાઈ તો અહીં ઊભા છે, પણ અમે બે મંડાઈ ગયા. મૂક્યા વગર ન કામ
તરબૂચ
તરબૂચ સિવાય શું હોય?
તરબૂચ લીધું. સારું નીકળશે, એવું નીકળે.
કાપતા
જો
પરફેક્ટ.
મસ્ત સારું તરબૂચ લઈ લીધું અને બટેટા
બટાટા એ પાછા આવે ત્યારે બધું હારે. બટાટા તો છે ને ફ્રીમાં લઈ લીધા આવડે એને, જોઈ જો
ભાઈ લીધા.
ઝીણા ઝીણા હતા ને તો ફ્રીમાં લઈ લીધા. મસ્ત છે.
એને કીધું બટેકા લઈ લો, તો એને લઈ લીધા અને તરબૂચ લઈ લીધું.
એ કોઈ વારે વારે આવે છે ને એટલા માટે. હા તો મિત્રો તરબૂચ મૂકી દે ફ્રીજમાં ઘડીક, હાલો પછી નિરાંતે ખાઈ લઈએ. હા તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું ભૂલતા નહીં. થઈ ગયા 4:30 ના 4:30 વાગે તરબૂચ પણ આપણું થઈ ગયું ઠંડુ. જો ભાઈ તરબૂચ મૂળું નીકળ્યું ને લાલ છોડ. હા ભાઈ વાહ, તરબૂચમાં ઈટી ગયા ને આ બાજુમાં પપ્પાએ કામ ઉપાડ્યું છે ટ્યુબ તોડવાનું. જો
ચાલો બધા તરબૂચ.
હાલો બધા તરબૂચ ખાવા. સરસ ટાઢું થઈ ગયું ને તો પરફેક્ટ તરબૂચ પરબૂચ ખાઈ લઈએ. મળીએ આગળ. હાલો હમણાં આગળ મળીએ. ક્યાં જાવ બા તારે
પણ આમ જાઉં છું હવે.
હું પડામ જાઉં છું.
તે હાલી ને
ના, મોટરસાયકલ લઈને
હા.
લે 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 લે.
લે લે.
આ ઉપર આ મુજી આઠી કે ગાડી પાર છે. આ એમ છે બા, મોટરસાયકલ લઈને જવું.
તે પડામ મોટરસાયકલ.
તો તે કીધું કે લઈ લે, પછી લેવાય જ તે ને. મને કીધું તો હું લઈ લે.
હા,
તું જો તું જો
હા, એને કીધું કે લઈ લે કાઢે તો આપણે શું
તમે ન લઈ લો.
મોટરસાયકલ.
હા,
વાહ.
એક કેન્ડલ જાલવી ને એક પેલો બાંબો જાલવી બેરે જાવી.
હાથમાં શું લીધું?
પણ
નો લેવા દીધું મોટરસાયકલ, લઈ દીધી તે.
હાલો મેળ પડામાં.
એ કોદાળ એટલે
હાલો હાલો કોદાળ લઈ લઈ.
હા છે.
દાંડિયા રહેશે છે કોદાળ લેતી આય.
હા, દાંડિયા લો.
અને કેવી કામ હતી બોલે પણ
રામધૂન શરૂ કરી છે. હાલે કોદા છે ને હું મારા બાજુ દે હવે પડામાં મોટર ઉતારવા જવાનું છે. હાલો આગળ હાલો બાંધ જેવું ભાઈ. વાહ ભાઈ વાહ, શું બનાવે?
રોટલી.
ઘઉંની. એ તો હું જ ભાડો જ છું. વાહ ભાઈ વાહ, ઘઉંની રોટલી દેશી ચૂલે એમ ને? વાહ ભાઈ વાહ, તો રોટલી બને છે ઘઉંની દેશી ચૂલે. અને બીજું?
બીજું સેવ ટમેટાનું શાક.
વાહ, મજા આવી જશે હો ભાઈ ખાવાની. સેવ ટમેટાનું શાક, દેશી ચૂલે ઘઉંની રોટલી. તો જમી લઈએ. અને આ વિડીયો નાનો થયો હોય તો નાનો, એડિટ કરવું ત્યારે ખબર પડે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આપણે દરરોજ નવો vlog આવે છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.